રાધનપુરના લાલબાગ વિસ્તારમાં પ્રવેશ દ્વારે ઘણા લાંબા સમયથી ગટર લાઈન લીકેજ હોય પાલિકા દ્વારા સમારકામ કરાયું. લાંબા સમયથી લીકેજ ગટર લાઇનનું સમારકામ દરમિયાન પાલિકાની કામગીરી દરમિયાન બેદરકારી દાખવતા ગટરનું ગંદુ પાણી રોડ રસ્તા પર ઉતરી આવતા બોલેરો ગાડી ફસાતા મહામુસીબતે ગાડી બહાર કઢાઈ હતી, ત્યારે વાહન ચાલકો પરેશાન બન્યા હતા. રાધનપુર શહેરના મધ્ય આવેલ લાલબાગ વિસ્તારમાં પ્રવેશ દ્વારે ઘણા લાંબા સમયથી ગટર લાઇન લીકેજ હોય વેપારીઓ સહિત સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે તાજેતરમાં જ આ સમસ્યાનો કાયમી નિકાલ કરવા પાલિકા દ્વારા કામની સમીક્ષા કરી તાત્કાલિક સમારકામ હાથ ધરાયું હતું. ત્યારે લાલબાગ વિસ્તારમાં લોકોને પડતી હાલાકી દૂર કરવા રાધનપુર નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, આ વોર્ડના જીતેલા ઉમેદવાર રમેશભાઈ ઠાકોર, કમલેશભાઈ ગોકલાણીએ લોક પ્રશ્નોને ઉજાગર કરી લોક ઉપયોગી કાર્ય કરી કાયમી સમસ્યાનું નિવારણ કર્યું છે. પરંતુ નગરપાલિકા દ્વારા આ રસ્તાને બ્લોક કરી થોડા સમય માટે વાહન આવન જાવન ન થાય એ માટે તકેદારી રાખવી જોઈએ, જેમાં પાલિકા પણ સદંતર નિષ્ફળ રહી હતી અને પાલિકા દ્વારા કરાયેલ કામગીરી દરમિયાન પાણી રોડ રસ્તા પર ઉતરી આવતા વહેલી સવારે અહીં બોલેરો ગાડી ફસાઈ હતી અને મહામુસીબતથી ગાડી બહાર કઢાઈ હતી. ત્યારે ચૂંટાયેલા સદસ્યો જાગૃતતા લાવ્યા પણ નગરપાલિકા કર્મચારીઓએ બેદરકારી દાખવી તે એક ભૂલથી ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો ભારે પરેશાન બન્યા. Star News seven, Patan.